Ajay.
હા.
હું તમને શું કહું?
હા, બોલ.
આપણે ઓલા માસી છે ને મારા, એની છોકરીનો સંબંધ કરવાનો છે, તો તમારા ધ્યાનમાં કોઈ છોકરો છે સારો?
હમ. એટલે કેવું, એને કેવું જોઈશ?
એ છે ને અત્યારે કંપનીમાં જોબ કરે છે, સારો એવો પગારે છે, એટલે એને આમ વ્યવસ્થિત સાચવે ને એવું હોય ને એવું છોકરો.
હમ. હમ. હા, તે કઈ નઈ, આપણે કાકાને વાત કરીએ.
કાકા?
અરે, આપણા કાકાને વાત કરીએ ને, એને છોકરાનું ગોતે જ છે એ રીતે.
હા, એ બરાબર રહેશે કેમ?
હમ, બરાબર હે.
તો પણ એમાં છે ને કાકાને તમે વાત કરો ને, ફોન કરો ને ત્યારે છે ને થોડીક ચોખવટ કરવાની છે.
હા. હું.
જો છે ને એ છોકરી છે ને મારી બેન, એ કંપનીમાં નોકરી કરે, એટલે એને નોકરી કરવા જાય ને તો સવારથી સાંજ વહી જાય બરાબર, તો એને છે ને રસોઈ કરતા નથી આવડતી.
હમ. હમ. હા, એ તો ભાઈ ન કર્યું હોય તો ન આવડતું હોય, બરાબર છે.
પછી એને છે ને ચેર ઉપર બેસવાનું હોય આખો દિવસ, તો એને છે ને બેઠા બેઠા કમરનો દુખાવો છે, એટલે એને કચરું પોતું નહીં થાય.
હમ. હા હા, બીજું કઈ?
અને હા, હજી બીજું છે ને, એને અઠવાડિયું આખો દિવસ કામ કર્યું હોય એને બરાબર, 7-8 કલાક 7 દિવસ કામ કરે એટલે પછી કંટાળે, એટલે રવિવાર આવે ને તો એને શનિ રવિ છે ને ફરવા જવાની ટેવ છે, એટલે દર શનિ રવિ એને ફરવા જવા જોઈએ.
હમ. હા, બરાબર, વાંધો નહીં. બીજું કઈ?
બીજું છે ને એને કપડાં ધોવા એક નથી ગમતા, કપડાં ને વાસણ એ બે વસ્તુ એને નથી ગમતી કરવી.
હમ હમ.
એટલે કાકાને તમે ફોન કરો ને તો આ બધી ચોખવટ જરાક કરી દેજો ને.
હા, તો કઈ ના, હું પૂછી જોઉં.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, હા, જય શ્રી કૃષ્ણ કાકા. અરે, મારે માસીજીની છોકરી છે ને, એનું હા વાત આવી છે, તો મેં કીધું, મિરલે મને કીધું ને, મેં કાંઈ નહીં, મેં કે આપણે કાકાને વાત કરીએ અને આમે ગોતે છે, તો મેં કીધું તે એમાં છે ને થોડીક વાત એવી હતી કે એ છોકરી કંપનીમાં નોકરી કરે છે. એટલે નોકરી કરે એટલે શું છે કે હવે રસોઈનો ને એવો ટાઈમ રહેતો ન હોય, પણ પગાર ને એવું બધું છે એટલે વાંધો નહીં આવે. હા, એટલે એને રસોઈ બનાવતા નથી આવડતી, એટલે આપણે એક રસોઈ બનાવવાળી રાખી લેવાની, એને પગાર આવશે એમાંથી એ આપી દે. હા, પછી બીજું એ કે એને શું છે, આખો દિવસ ખુરશી ઉપર ત્યાં બેહવાનું હોય કોમ્પ્યુટર સામે, એટલે હા, કમરનો દુખાવો છે. એટલે એને શું છે કે નીચે બેસીને આમ કચરા પોતા કે વાસણ કે એવું કાંઈ કરવાનું હોય ને, એ નથી ફાવતું. હા, એટલે એ મેં એને કીધું, મેં કીધું વાંધો નહીં, એ આપણે તમ તાર કાકા હારે ચોખવટ કરી લેવું, આમ એને પગાર આવે જ છે, મેં કીધું એમ જ પગારમાંથી મેં બધું એડજસ્ટ થઈ જાહે. હા હા, અને બીજું શું કે હવે એને 5 દિવસ કે 6 દિવસ એમ કંપનીમાં સળંગ જવાનું હોય, એટલે એ કંટાળે કંટાળે, એટલે શું છે કે વીક એન્ડમાં છેલ્લે શનિ રવિની એમ રજા આવતી હોય ને ત્યારે એને બહાર જવા જોઈએ, ફરવાનું ને એમ થોડું ઘણું શોપિંગ કે જે કાંઈ હોય ઈ. હા, તો ઈ મેં મિરલને કીધું, મેં ઈ તમ તારે આપણે કાકા હારે ચોખવટ કરી લેવું, મેં એને પગાર આવે જ છે, એમાં ભલે ને વાપરે, એમાં શું વાંધો.
ये बड़ी अच्छी बात कही आप।
હા હા. અને કપડાનું સેજ કરી દેજો. શું છે કે હવે એને, હા હા, એ વોશિંગ મશીનનું છે ને એવું લાગે ને તો કઈ દેવું આપણે કે તમ તાર તમે આવો ત્યારે કરિયાવરમાં વોશિંગ મશીન એક લેતા આવો. અને બીજું શું છે કે હવે એ સિટીમાં જ રહેલી છે, હવે આપણે અહીંયા સિટીમાં જ રહેવાનું, એટલે એ કઈ ઉપાધિ નથી. પણ એક કંપનીમાં નોકરી રહે એટલે સ્કૂટી ને એવું કાંઈક જોહે. હા, તો એ વાત કરી દઈશ. હાલો ને તમ તારે. હા, એટલે એ પ્રમાણે કહી દઉં, ભાઈ કરિયાવરમાં એક સ્કૂટી તે ભેગી ના લેતા જ આવે, એટલે આપણે હું લાખ 1.25 લાખ રૂપિયાનો ખર્ચો નહીં. હમ હમ. હા, તે બીજું કાંઈ હશે તો એ પૂછી જોઈ હું આયરો આર કે બીજે કાંઈ પણ હોય. હા હા, તે એ આપણે દહેજ બહેજ એવું કાંઈ આપણે જોતું નથી. 2, 5, 10 લાખ રૂપિયાની વસ્તુ આવી લેતી આવે, બસ. આપણે બીજું ત્યાં શું જોઈએ? અને આપણે અહીંયા એમ માનો સારી રીતે જ રહેવાનું, બીજું જ કાંઈ છે નહીં. અને પછી તેને સવારમાં એમ માનો નાસ્તો તૈયાર હોય, નાસ્તો તૈયાર નાસ્તે જવાનું અને સાંજે આવીને જમી લઈ, બીજું હું ન્યા. બાકી કામવાળી આવશે એ જ કામ કરી જાય, પગારમાંથી જ આપણે દેવાના છે. હા, તે સારું લ્યો, તો હવે વાત કરું ને, નક્કી કરી જ નાખવાનું છે એમ ને ગોળ ધાણાનું? હા, તે હાલો હું ફોટો મંગાવી લઉં, આપણને ગમી જાય તો આપણે ગોળ ધાણા ફાઇનલ કરી જ નાખીએ, બીજું હું. હા, તે સારું લ્યો, જય શ્રી કૃષ્ણ. જો કાકાને કહી દીધું છે, એટલે કાકા તરફથી બધી આ છે, એમ કીધું વાંધો નહીં, તમ તારે આપણે ગોળ ધાણાનું નક્કી કરી જ નાખો, છોકરા છોકરીને ગમે ને એકબીજાને એટલે બસ.
પણ એમાં કઈ નક્કી કરવાનું નથી હો, આપણે કઈ કરવાનું જ નથી થતું. ના, પગાર પગાર શું કરતા હતા તમે?
કેમ?
પગાર આવે છે, પગાર આવે છે, આમ કરી નાખે, આમ કરી નાખે, ઓલું લઈ આવે ને પેલું લઈ આવે ને, એવી ક્યાં મેં તમને કઈ વાત કરવાની કીધી હતી?
તો પણ માસી કાંઈ હારે નહીં આવે એની હારે?
એટલે પણ એને કઈ પગાર પગાર કરવાનું હોય?
તો પણ માસી હારે નહીં આવે તો કામ કોણ કરશે? એને કામ કરવું નથી તો કોણ કરશે, કોણ કામ?
તો એ તો કાકા રખાવશે કામવાળા, એ થોડી એને પગાર વાપરે.
હા હા, બરાબર છો. એટલે હું એક હેરાન છું એટલે મારે હું કઈ વધારે કોઈને હેરાન નથી થવા દેવા.
બહુ સારું, તમે શું હેરાન થયા વળી?
હા બસ, તો હું અહીંયા કયો સુખી છું.
તમે બોલવાનું બંધ કરો ને, વધારે પડતું બોલ બોલ નહીં કરો. જે વાત હતી ની વાત કરવાની હતી.
હા, તે ઈ જ વાત હું કરતો તો, પણ હું જે હેરાન છું ને એ મારે કોઈ નથી થવા દેવા, એટલે મારે પેલા ચોખવટ કરવાની હતી. અને તે અમે કીધું તું બધી ચોખવટ પેલા કરજો.
પણ આવી ચોખવટ નહોતી કરવાની પગારની.
હા હા, બસ સારું લ્યો.